નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો Gandhinagar માં ગરબા દરમિયાન ઘર્ષણનો બનાવ બન્યો હતો. પોલીસ અને બજરંગ દળના કાર્યકર્તા વચ્ચે ઘર્ષણ થયું હતું. પોલીસે કાર્યકર્તાઓને મેથી પાક ચખાડ્યો હોવાની ઘટના સામે આવી, જેમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો તિલક લગાવવાની બાબતે ઘર્ષણ થયું હોવાની ચર્ચા છે. બજરંગ દળે આ ઘટનાને દમનકારી ગણાવી છે. તો પોલીસ અને બજરંગ દળના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. તિલક લગાવવા બાબતે આ ઘર્ષણ થયું હોવાના સમાચાર છે. ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તો પોલીસનું આ કૃત્ય દમનકારી છે તેવું જણાવ્યું. બજરંગ દળે આ ઘટનાને દમનકારી ગણાવી છે. Gandhinagar માં ગરબા દરમિયાન ઘર્ષણનો બનાવ સામે આવ્યો છે. પોલીસ અને બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે તેમના વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. તિલક લગાવવા જેવી બાબતે આ ઘર્ષણ થયું હોવાના સમાચાર છે. સાથે જ પોલીસે જે બજરંગ દળના કાર્યકર્તાઓ છે તેમના ઉપર લાઠી ઉગામી હતી અને તેના કારણે જ બજરંગ દળ પણ ગુસ્સે ભરાયું છે અને પોલીસને આજે સમગ્ર ઘટના બની છે તેને દમનકારી ઘટના બતાવી છે. તો GSTV ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. Gandhinagar ના દ્રશ્યો છે, જ્યાં ગરબા દરમિયાન તિલક લગાવવા જેવી બાબતે પોલીસ અને બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે તેમના વચ્ચે ઘર્ષણ થયું હતું. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, પોલીસ અને બજરંગ દળના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. ગરબામાં તિલક લગાવવા જેવી બાબતે આ ઘર્ષણ થયું હતું. શું વિગતો છે?
બિલકુલ કૃષ્ણ, આપને જણાવી દઉં કે પાટનગર Gandhinagar ની વાત કરવામાં આવે તો Gandhinagar માં નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે અને તે દરમિયાન ગરબાની વાત કરવામાં આવે તો ગરબા દરમિયાન જ પોલીસ અને બજરંગ દળના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણની વાત સામે આવી રહી છે. મહત્વની વાત એ છે કે જે જાણકારી સામે આવી રહી છે તેની વાત કરવામાં આવે તો તિલક લગાવવાના બાબતને થઈને પોલીસ અને બજરંગ દળના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું. સ્થિતિ વકરતા પોલીસે સ્થિતિ પર કાબૂ મેળવવા માટે પ્રયાસ કર્યો અને જેને લઈને પોલીસે કાર્યકર્તાઓને પણ મેથી પાક ચખાડ્યો હોવાની વાત સામે આવી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે તો બીજી બાજુ જે બજરંગ દળના જે કાર્યકરો જે છે તે લોકો તેમણે જે Gandhinagar પોલીસ દ્વારા જે કહી શકાય કે ક્યાંક લાઠીચાર્જ કરાયો હોય તે બાબત પણ સામે આવી રહી છે અને જેને લઈને આ વિવાદ સામે આવ્યો છે. શેડી અફેર્સ અને સફેદ પરિંદે નામથી ગરબાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ને તે દરમિયાન તિલક લગાવવા જેવી બાબતને થઈને સમગ્ર વિવાદ વકર્યો. વિવાદ વકરતા આ પોલીસ આવી અને પોલીસ અને બજરંગ દળના કાર્યકરો વચ્ચે ઘર્ષણની વાત થઈ હોવાની પ્રાથમિક જાણકારી સામે આવી રહી છે. હકીકતમાં જે પણ જે ઘટના બની તેને લઈને શું કારણ હોઈ શકે, કયા કારણોસર પોલીસે બજરંગ દળ અને કાર્યકરો વચ્ચે અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું, તે તમામ બાબતોનું ચિત્ર જે છે તે આગામી સમયમાં સ્પષ્ટ થશે. જી.
જી જી, આભાર કામેશ માહિતી આપવા માટે. તો આ ઘટનાના પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, બજરંગ દળના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું છે, જેમાં પોલીસે લાઠી ઉગામતા બજરંગ દળે આ ઘટનાને દમનકારી ગણાવી હતી. તો ગરબામાં ગાંધીનગરમાં અફરાતફરી સર્જાઈ. ગાંધીનગરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો હાલમાં ટીવી સ્ક્રીન પર, જેમાં બજરંગ દળના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થતું જોવા મળી રહ્યું છે. ગરબામાં તિલક લગાવવા જેવી બાબતે આ સમગ્ર ઘટના બની હોવાનું સામે આવ્યું છે. બજરંગ દળના કાર્યકર્તા પોલીસની કામગીરીથી રોષે ભરાયા હતા અને ઘર્ષણ થયું હતું, જેમાં પોલીસે બજરંગ દળના કાર્યકર્તાઓને મેથી પાક ચખાડ્યો હતો, જેના કારણે મામલો બીચક્યો હતો અને સમગ્ર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો બજરંગ દળે આ સમગ્ર ઘટનાને દમનકારી ગણાવી છે. તિલક લગાવવા જેવી બાબતે કેમ પોલીસ રોકી રહી હતી તેને લઈને પણ સવાલ છે અને પોલીસનું ઉગ્ર વલણ અહીં જોવા મળ્યું, કારણ કે કાર્યકર્તાઓ પર તેમણે લાઠી વરસાવી હતી, જેના કારણે બજરંગ દળના કાર્યકર્તાઓ ગુસ્સે ભરાયા હતા અને ઘર્ષણ થયું હતું. સમગ્ર વિસ્તારમાં આ ઘટનાને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો પોલીસમાં વલણ કેટલું યોગ્ય છે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. તો ગાંધીનગરમાં તિલક લગાવવા જેવી બાબતે ઘર્ષણ થયું હોવાના સમાચાર છે. તો ગાંધીનગરમાં ગરબામાં તિલક કરવા પહોંચેલા બજરંગ દળ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું, લાઠીચાર્જ થયો હતો.